પોરબંદરના ફાયર વિભાગ દ્વારા સ્કૂલ સેફ્ટી ઝુંબેશ હેઠળ શાળામાં છાત્રોને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે, જેમાં porbandar શહેર અને જિલ્લાની વિવિધ સ્કૂલોમાં વિદ્યાર્થીઓને ફાયર સેફ્ટીની તાલીમ આપવામાં આવી હતી. સમગ્ર રાજ્યમાં દર વર્ષે સ્કૂલ સેફ્ટી વીકની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ સ્કૂલ સેફ્ટી વીકની ઉજવણી શરૂ કરવામાં આવી છે, જે ઉજવણી હેઠળ porbandar ફાયર બ્રિગેડ ટીમ દ્વારા ફાયર પ્રિવેન્શન અને ફાયર અવેરનેસ અંગેની તાલીમ આપવામાં આવી રહી છે. શહેરના બોખીરા, ઝંડાણા, ભોદ, મિયાણી અને રાણાવાવ સહિતની સ્કૂલોમાં ફાયર વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને ફાયર પ્રિવેન્શન અને ફાયર અવેરનેસ અંગેની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને આગ અકસ્માતમાં કઈ રીતે કામ કરવું સહિતની તાલીમ આપવામાં આવી હતી. તેમજ અગ્નિશામક સાધનોની ઉપયોગથી કેવી રીતે આગ બુઝાવવી અને આગ નિવારણના પગલાં તથા જીવન સલામતીના પગલાં વગેરેની તાલીમ આપવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.